નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાની એસએસજી હોસ્પિટલના ન્યૂ સર્જિકલ વોર્ડમાં દર્દીઓને શીરાનું વિતરણ કરાયું હતું. ભગવાન શ્રીરામના રંગે વડોદરા રંગાયું છે. શહેરમાં ઠેર ઠેર નિઃશુલ્ક પ્રસાદનું વિતરણ કરાયું હતું. પૂર્વ કાઉન્સિલર નીતિન પટેલ દ્વારા શીરાનું વિતરણ કરાયું હતું, તો કાઉન્સિલર જાગૃતિબેન પટેલ તેમજ કાર્યકરો પ્રસાદ વિતરણમાં જોડાયા હતા. એસએસજી હોસ્પિટલના ન્યૂ સર્જિકલ વોર્ડમાં દર્દીઓને શીરાનું વિતરણ કરાયું હતું.
આજ રોજ તમે જોઈ રહ્યા છો કે અયોધ્યામાં જ્યારે પાંચસો વર્ષ પછી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે શ્રી રામલલ્લાની, ત્યારે દરેક લોકોએ શેરીએ શેરીએ, પોળે પોળે, આખા શહેરમાં શું આખા ગુજરાતમાં, આખા ઇન્ડિયામાં જ્યારે આ ઉત્સવ મનાવતા હોય ત્યારે અમને એવું થયું કે શેરીએ શેરીએ, પોળે પોળે તો બધા જ મોં મીઠું કરવાના, પ્રસાદનું વિતરણ કરશે, ધજા પતાકા બધું લગાવશે, પરંતુ એવું થયું કે અહીંયા આગળ આપણા જે દર્દી છે સયાજી હોસ્પિટલમાં, ત્યાં આગળ થોડુંક આપણે એ લોકોનું પણ મોં મીઠું કરાવવું જોઈએ, કારણ કે લોકો બહારથી, બહાર ગામથી બી આવ્યા હોય છે અને એવા દર્દી હોય છે કે જે ઉઠીને ભગવાનના દર્શન બી નથી કરી શકતા. તો એક પ્રસાદ આપવામાં આવે છે કે એમને એવું લાગે કે આપણે ખુદ પ્રસાદ ગ્રહણ કરીને રામલલ્લાના દર્શન કરી રહ્યા છે. એ આશયથી આ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. જય શ્રી રામ. આપના દ્વારા પણ હું કહેવા માગું છું કે આવો આપણે સાથે મળીને આવા ધર્મના કાર્ય કરતા રહીએ.
મને પ્રસાદ મળ્યો એ ધન્ય છું. મારે જવું હતું પણ મને એક્સિડન્ટ થયું એટલે મારાથી જવાઈ શક્યું નહીં. મને પ્રસાદ મળ્યો તો હું ધન્ય છું. જય શ્રી રામ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.